બહુ ખુશીની વાત છે કે આ નવરાત્રિના 9 દિવસ પાવન પ્રસંગે ઓમનાથની ભૂમિમાં ભવ્ય અને દિવ્ય પહેલી વખત આ રૂડું આયોજન રાખવામાં આવ્યું છે. તે બહુ સરસ રીતે લોકો વધારેથી વધારે લોકો જોડાય અને નવરાત્રિના પાવન પ્રસંગે માતાજીની કૃપા બની રહે અને લોકોના જીવનમાં અંધકારમાંથી પ્રકાશમાં આવે. અને આ ઉત્સવ, નવરાત્રિનો ઉત્સવ શક્તિ માટે બી છે અને ખેલકૂદ માટે બી છે. તો શ્રવણભાઈના દેખરેખમાં ભવ્ય અને દિવ્ય આ જે આયોજન રાખવામાં આવ્યું છે, તો વધારેથી વધારે લોકો જોડાય એવી લોકો જોડે અમારી કામના. જય ઓમનાથ.
બાપુ, નવરાત્રિની સાથે લોકમેળાનું પણ આયોજન કર્યું.
હવે તો કહેને મતલબ હિન્દુ સનાતન ધર્મ મેલો છે અને આ નવરાત્રિનો પાવન પ્રસંગ છે, તો અને હનુમાનજી ઓમનાથની સાનિધ્ય છે, તેવું સરસ આયોજન રાખવામાં આવ્યું છે. લોકમેળા એટલે રાખવામાં આવ્યું છે કે વધારેથી વધારે લોકો આવે અને લાભ લે. પહેલી વખત ભવ્ય અને દિવ્ય આયોજન રાખવામાં આવ્યું છે, તો લોકોને મજા આવે અને અહીંયા ઓમનાથનું બી દર્શન મળે અને 9 દિવસ માતાનું નાચ કૂદ બી મળે અને આરાધનાનું સાનિધ્ય બી મળે. એ બદલ શ્રવણભાઈ સોલંકી દ્વારા રાખવામાં આવ્યું છે. તો આ ગીર સોમનાથના ધર્મપ્રેમી જનતા જનાર્દન વધારેથી વધારે લોકો આવે અને આવા પાવન પ્રસંગમાં જોડાય.
બાપુ, ખાસ કરીને ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાએ કીધું કે ઓમનાથ મહાદેવનું સાનિધ્ય છે, શિવની સાથે શક્તિનું મિલન થયું છે, કેવી અનુભૂતિ?
ના ના ના, એ તો 100% છે કે શિવના સાથે શક્તિનું મિલન છે. આ પાવન પ્રસંગ છે, તો ઘણા બધા અત્યારે હિન્દુ સનાતન ધર્મમાં સૌથી મોટું આ પર્વ મહિનો છે. એમાં આરાધનાનો બી દિવસ છે, ખેતકૂદનો બી દિવસ છે. તો એટલે મહાદેવ શાસ્ત્રી તો કથાકાર છે ને સારું જ કીધું છે. તો વધારેથી વધારે લોકો આવે. પહેલી વખત આ આયોજન રાખવામાં આવ્યું છે, તો વધારેથી વધારે લોકો આવે અને માતાજીની કૃપા એમના ઉપર રહે એ બદલ અમે કામના કરીએ.